વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજનો નિત્ય લીલામાં પ્રવેશ. અધિક માસ ચાલતો હતો. જુનાગઢની મોટી હવેલીમાં શ્રી ઠાકોરજીના નિત્ય નૂતન મનોરથ થતા હતા. અધિક ભાદરવા વદી આઠમને શુક્રવારે જન્માષ્ટમીનો મનોરથ મનાવાયો. નંદ મહોત્સવ ખૂબ જ ઉત્સાહપૂર્વક મનાવવામાં આવ્યો હતો. વૈષ્ણવો પણ આનંદ વિભોર બની ગયા હતા. સાંજના સંધ્યા આરતીની સેવા પહોંચી આપશ્રી ઉપર બંગલામાં પધાર્યા હતા. તે સમયે આપશ્રીને ઠંડી આવીને સખત જવર સડ્યો હતો. ડોક્ટરો આવ્યા સવા વેદ ડોક્ટરો આવ્યા, સારવારમાં કોઈ ખામી ન રહી, પરંતુ ભગવદ ઈચ્છાથી એ નંદ મહોત્સવના પરમાનંદમાં તલ્લીન થઈ ગયા. વિક્રમ સંવત 2011ના અધિક ભાદરવા વદી નોમની રાત્રિએ એકાએક નિજ સ્વરૂપને ભૂતલ પરથી તિરોહિત કરી નંદ મહોત્સવના ભર ભાવમાં શ્રી પુરુષોત્તમલાલજીએ નિત્ય લીલામાં પ્રવેશ કર્યો છે. વૈષ્ણવ સમાચાર સાંભળતા જ વિરહ વેદના અને દુઃખનો પાર રહ્યો નહીં. તરત જ મુંબઈ મોટા મંદિરમાં ફોન કરવામાં આવ્યો અને મુકુંદરાયજી જુનાગઢ પધાર્યા અને સર્વ અંતિમ વિધિ એમણે જ કરી. આ સમયે જુનાગઢ તેમજ આસપાસના ગામડાઓના અનેક વૈષ્ણવો અંતિમ દર્શન કરવા એકત્રિત થયા હતા. દીને પ્રજ્ઞા વિહીને યત કૃપા મહી વર્તતે નિત્ય લીલાસ્થ વંદે ચ શ્રી મમ પુરુષોત્તમ. દીન અને બુદ્ધિહીન છતાં પણ મારામાં જે કૃપા પ્રવર્ત છે એવા નિત્યસ્થ લીલા ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી પ્રભુને હું વંદન કરું છું. અહીંયા સ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજનો નિત્ય લીલાનો પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની શ્રદ્ધાંજલિ, આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.